Gujarat કોમ્પિટિશન માટે ખૂબ મોટું પ્લેટફોર્મ બનતું જાય છે અને સોળથી અઢાર ફેબ્રુઆરીએ એનઆઈડીજેએમની આયોજન કરાયું છે. રાષ્ટ્રીય કક્ષાએ ઇવેન્ટ યોજાઈ રહી છે ત્યારે કાશ્મીરથી કન્યાકુમારી સુધીના ખેલાડીઓ ભાગ લેશે. Running, long jump, high jump જેવી સ્પર્ધાઓ રહેશે. છસો ને સોળ જિલ્લાઓમાંથી પાંચ હજાર પાંચસો જેટલા ખેલાડીઓ ભાગ લેવા પધારવાના છે. કુલ મળીને સાડા સાત હજાર લોકો Gujarat ના મહેમાન બનશે. રાજ્ય સરકાર દ્વારા તમામ પ્રકારની વ્યવસ્થા કરી લેવામાં આવી છે.
આજે સ્થાપના દિવસ છે. સ્પોર્ટ ઓથોરિટી ઓફ Gujarat ના સૌ અધિકારીઓને, કર્મચારીઓને, પરિવારજનોને અને Gujarat ના સૌ યુવાન ખેલાડીઓને હું ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું. આપણે સૌ જાણીએ છીએ કે Gujarat રાજ્ય એ સ્પોર્ટ્સ માટે, સ્પોર્ટ્સ ઇવેન્ટ માટે Gujarat રાજ્ય આ વર્ષે એક ખૂબ જ મહત્ત્વની ટુર્નામેન્ટ હોસ્ટ કરી રહી છે. આ મહિને સોળથી અઢાર ફેબ્રુઆરી Gujarat અને એથ્લેટિક ફેડરેશન ઓફ India ના સંયુક્ત ઉપક્રમે National Inter District Junior Athletics Meet એટલે કે નિડજેમનું આયોજન કરવામાં આવેલું છે. National Inter District Junior Athletics Meet એ એથ્લેટિક્સ રમતની રાષ્ટ્રીય કક્ષાએ ટેલેન્ટ આઈડેન્ટિફિકેશન માટેની આ કોમ્પિટિશન આયોજન કરવામાં આવે છે. આ ટેલેન્ટ આઈડેન્ટિફિકેશન કોમ્પિટિશનના માધ્યમથી ભારત દેશને ખૂબ જ મહત્ત્વના પ્લેયર્સો હાસિલ થયા છે. આના માધ્યમથી દેશભરના વિવિધ જિલ્લાઓના અલગ અલગ કાશ્મીરથી લઈને કન્યાકુમારી સુધીના કુલ મળાઈને ભારત દેશના યુવાનોને આ સીધું પ્લેટફોર્મ મળશે અને પ્લેટફોર્મ થકી એ લોકોની ટેલેન્ટને આઈડેન્ટિફાઈ કરીને એસોસિએશન દ્વારા આ પ્લેયર્સને મહત્ત્વનું પ્લેટફોર્મ આવનારા દિવસોમાં પૂરું પાડવામાં આવશે.
કતારમાં મૃત્યુદંડની સજાનો સામનો કરી ચૂકેલા ભારતીય નૌકાદળના આઠ પૂર્વ સૈનિકોને મુક્ત કરી દીધા છે.